નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલા પ્રસિદ્ધ મોઢેરા ગામમાં ઉજવાતા મોઢેશ્વરી માતાના પાટોત્સવ વિશે. આ ઉત્સવ ગુજરાતની સમૃદ્ધ સાંસ્કૃતિક પરંપરાનો એક અનમોલ ભાગ છે. મોઢેરા એ ફક્ત સૂર્ય મંદિર માટે જ નહીં, પરંતુ અહીં આવેલા પ્રાચીન મોઢેશ્વરી માતાના મંદિર અને તેના ભવ્ય પાટોત્સવ માટે પણ પ્રખ્યાત છે. મોઢેશ્વરી માતા ઐતિહાસિક પૃષ્ઠભૂમિ. મોઢેશ્વરી માતા મોઢેરા ગામની કુળદેવી છે. આ મંદિર સૂર્ય મંદિર કરતાં પણ વધુ પ્રાચીન માનવામાં આવે છે. સ્થાનિક માન્યતા અને ઇતિહાસ મુજબ સોલંકી વંશના રાજાઓએ આ દેવીની ઉપાસના કરી હતી. મોઢેશ્વરી માતા શક્તિનું પ્રતીક છે અને આ વિસ્તારની ગ્રામદેવી તરીકે પૂજાય છે. મંદિરનું સ્થાપત્ય અને કલા એ સોલંકી કાળની ઉત્કૃષ્ટતાને દર્શાવે છે. પાટોત્સવ શું છે? પાટોત્સવ એટલે દેવી દેવતાના પાટ અથવા મૂર્તિને ધાર્મિક વિધિ સાથે સ્નાન કરાવવાનો ઉત્સવ. આ પરંપરા સદીઓ જૂની છે અને ગુજરાતના અનેક મંદિરોમાં આ પ્રકારના ઉત્સવો ઉજવવામાં આવે છે. મોઢેશ્વરી માતાનો પાટોત્સવ વર્ષમાં એક વખત ખાસ મુહૂર્તે આયોજિત કરવામાં આવે છે. આ દરમિયાન દેવીને પંચામૃત સ્નાન કરાવવામાં આવે છે અને વિશેષ શૃંગાર કરવામાં આવે છે. પાટોત્સવની તૈયારીઓ. ઉત્સવની કેટલાક અઠવાડિયા પહેલાથી જ તૈયારીઓ શરૂ થઈ જાય છે. મંદિરની સફાઈ અને શણગાર કરવામાં આવે છે. વિશેષ પૂજા સામગ્રીની વ્યવસ્થા કરવામાં આવે છે. ગામના તમામ ભક્તો અને સમિતિના સભ્યો મળીને આયોજન કરે છે. પંચામૃત, ફૂલો, આભૂષણો અને વસ્ત્રોની વિશેષ વ્યવસ્થા કરવામાં આવે છે. સ્થાનિક કારીગરો દ્વારા મંદિરને રંગબેરંગી ધ્વજાઓ અને તોરણોથી સજાવવામાં આવે છે. પાટોત્સવના ધાર્મિક વિધિઓ. પાટોત્સવના દિવસે વહેલી સવારથી જ વિધિઓ શરૂ થાય છે. પ્રાતઃકાળ, સૂર્યોદય પહેલા મંદિરના પૂજારીઓ વિશેષ મંત્રોચ્ચાર સાથે પૂજા શરૂ કરે છે. મંગળા આરતી થાય છે. પૂર્વાહ્ન, મોઢેશ્વરી માતાના પાટને પંચામૃત સ્નાન કરાવવામાં આવે છે. પંચામૃતમાં દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડનો સમાવેશ થાય છે. ત્યારબાદ જળ, ગંગાજળ અને અન્ય પવિત્ર જળથી સ્નાન કરાવવામાં આવે છે. મધ્યાહ્ન, પાટને વસ્ત્રોથી શણગારવામાં આવે છે. સોના ચાંદીના આભૂષણો પહેરાવવામાં આવે છે. વિશેષ શૃંગાર સામગ્રીથી દેવીને સજાવવામાં આવે છે. મહાભોગની વ્યવસ્થા કરવામાં આવે છે. સાયંકાળ, સાંજની આરતી અને ભક્તિ સંગીત. મોટા સંખ્યામાં ભક્તો દર્શન માટે આવે છે. સાંસ્કૃતિક કાર્યક્રમો. પાટોત્સવ દરમિયાન માત્ર ધાર્મિક વિધિઓ જ નહીં, પરંતુ અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો પણ આયોજિત થાય છે. ભક્તિ સંગીત, પ્રસિદ્ધ ભજન મંડળીઓ અને ગાયકો દ્વારા દેવી સ્તુતિ, સ્થાનિક કલાકારો દ્વારા લોકગીતો, ઢોલ, નગારા અને અન્ય વાદ્યોનું મનમોહક સંગીત, નૃત્ય, ગરબા અને રાસ, લોકનૃત્યોનું આયોજન, યુવાનો અને મહિલાઓની સક્રિય ભાગીદારી. મેળો, મંદિર પરિસરમાં ધાર્મિક અને સાંસ્કૃતિક વસ્તુઓનો મેળો, સ્થાનિક હસ્તકલા અને ખાદ્ય પદાર્થોના સ્ટોલ્સ.
ભક્તોનો ઉમળકો. પાટોત્સવ દરમિયાન મોઢેરામાં હજારો ભક્તોનો ઉમળકો જોવા મળે છે. આસપાસના ગામો અને શહેરોમાંથી શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે. ઘણા ભક્તો માનતાઓ સાથે આવે છે. કેટલાક પોતાની મનોકામના પૂર્ણ થવાની આભારવંતી વ્યક્ત કરવા આવે છે. દાન પુણ્યના કાર્યોનું આયોજન થાય છે. અન્નદાન અને ભોજન વ્યવસ્થા. જૂના સમયથી આવતા ભક્તો માટે આ પાટોત્સવ એક વાર્ષિક મિલન સમારોહ જેવો છે. પ્રસાદ અને મહાપ્રસાદ. પાટોત્સવમાં પ્રસાદનું વિશેષ મહત્વ છે. દેવીને વિવિધ પ્રકારના ભોગ ધરાવવામાં આવે છે. પરંપરાગત ગુજરાતી વાનગીઓ, મીઠાઈઓ, ફળો અને ડ્રાય ફ્રૂટ્સ. મહાપ્રસાદ તમામ ભક્તોને વહેંચવામાં આવે છે. ઘણા ભક્તો આ પ્રસાદને ખૂબ જ પવિત્ર માને છે અને પોતાના ઘરે લઈ જાય છે. સામાજિક અને આર્થિક મહત્વ. મોઢેશ્વરી માતાનો પાટોત્સવ માત્ર ધાર્મિક મહત્વનો જ નથી. સામાજિક એકતા. વિવિધ જાતિ અને સમુદાયના લોકો એક થાય છે. સામાજિક બંધન મજબૂત બને છે. પરંપરાનું સંરક્ષણ થાય છે. આર્થિક. સ્થાનિક વેપારીઓ અને દુકાનદારોને લાભ, રોજગારની તકો, પર્યટનને પ્રોત્સાહન. સાંસ્કૃતિક. લોકકળાઓનું પ્રદર્શન, પરંપરાગત જ્ઞાનનું સ્થાનાંતરણ, યુવા પેઢીમાં સંસ્કારોનું વાવેતર. મોઢેરા સૂર્ય મંદિર સાથેનું જોડાણ. મોઢેરા તેના વિશ્વપ્રસિદ્ધ સૂર્ય મંદિર માટે જાણીતું છે. પાટોત્સવ દરમિયાન આવતા શ્રદ્ધાળુઓ સૂર્ય મંદિરના દર્શન પણ કરે છે. બંને મંદિરો વચ્ચેનો ઐતિહાસિક સંબંધ. સોલંકી સામ્રાજ્ય કાળની સ્થાપત્ય વારસો. આધુનિક સમયમાં પ્રકાશ અને ધ્વનિ શોનું આયોજન. આ કારણે પાટોત્સવ દરમિયાન મોઢેરા એક સંપૂર્ણ ધાર્મિક અને સાંસ્કૃતિક કેન્દ્ર બની જાય છે. આધુનિક સમયમાં પાટોત્સવ. સમય સાથે પાટોત્સવમાં પણ ઘણા ફેરફારો થયા છે. આધુનિક સુવિધાઓ, બહેતર વ્યવસ્થાપન, સાઉન્ડ સિસ્ટમ અને લાઇટિંગ, સોશિયલ મીડિયા દ્વારા પ્રચાર, લાઇવ સ્ટ્રીમિંગની સુવિધા. પરંપરાનું સંરક્ષણ. જૂની પરંપરાઓ જળવાઈ રહી છે. નવી પેઢી સક્રિયપણે ભાગ લે છે. ડોક્યુમેન્ટેશન અને સંશોધન. પાટોત્સવની અનોખી વિશેષતાઓ. મોઢેશ્વરી માતાનો પાટોત્સવ અન્ય ઉત્સવોથી કેટલીક રીતે અલગ છે. પ્રાચીન વિધિઓનું સાચવણ, સ્થાનિક સંસ્કૃતિનું પ્રતિબિંબ, સરળતા અને ભક્તિભાવ, સમુદાય દ્વારા સામૂહિક ભાગીદારી. વાતાવરણમાં એક ખાસ આધ્યાત્મિક ઊર્જા અનુભવાય છે જે ભક્તોને આકર્ષે છે. ભવિષ્યની દ્રષ્ટિ. મોઢેશ્વરી માતાના પાટોત્સવનું ભવિષ્ય ઉજ્જવળ છે. સરકાર અને સ્થાનિક સંસ્થાઓ દ્વારા સંરક્ષણ, પર્યટન વિભાગ દ્વારા પ્રોત્સાહન, યુવા પેઢીની વધતી જાગૃતિ, ડિજિટલ માધ્યમો દ્વારા વૈશ્વિક પહોંચ. આ ઉત્સવ ગુજરાતની સાંસ્કૃતિક વારસાનો મહત્વનો ભાગ બનીને રહેશે. સમાપન. મોઢેશ્વરી માતાનો પાટોત્સવ માત્ર એક ધાર્મિક ઉત્સવ નથી, પરંતુ તે આપણી સંસ્કૃતિ, પરંપરા અને સામાજિક એકતાનું પ્રતીક છે.
જો તમે આધ્યાત્મિકતા, સંસ્કૃતિ અને ઇતિહાસમાં રુચિ ધરાવતા હો, તો એકવાર મોઢેશ્વરી માતાના પાટોત્સવમાં જરૂર જજો. આ અનુભવ તમને આજીવન યાદ રહેશે. આ વિડિયો ગમ્યો હો તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા વિચારો કોમેન્ટમાં શેર કરજો. જય મોઢેશ્વરી માતા.